બૂટ કોણ લાવ્યું?
બતાવો.
નાની લાયા. ચલો ચાલો ચાલો, બરાબર. પણ પેલી બી લાઈટ છે ને દવા એટલે મને.
આ મામો શરમાય છે બધું. મામા તો કે મામી છે?
Hello friends, welcome back to my channel. કેમ છો તમે બધા? જવામાં તૈયારી થઈ રહી છે. આજે અમે જઈએ છીએ પિયર. આ બધું મોજા ને બધું ભરું છું. આના મોજા પહેરાય. મમ્મીના ઘરે થોડું ગુંદર બનાવવાનું છે અને થોડું મારે રિપેરિંગ કામ બાકી છે મશીનનું, એટલે હું જઈ રહી. હું આજે, કાલે યા તો પરમ દિવસ આવી જઈશ
હું આજે, કાલે યા તો પરમ દિવસ આવી જઈશ.
ઘરે પાછી. બે દિવસ માટે જઉં છું. છ સવા છ થઈ ગયા છે સાંજના. પાંચ વાગે જવાનું હતું તો ભલે કીધું હતું, પણ જો સવા છ થઈ ગયા.
કેમ લેટ થયું આજે?
અપલોડ થયો નહીં વિડીયો, એટલે લેટ થઈ ગયો આજે. વિડીયો ત્રણ વખત અપલોડ કરવા મૂક્યો પણ અપલોડ થયો નહીં. પોણા પાંચ, સાડા ચાર, પોણા પાંચનો દવા મૂકે છે, પણ તેનો વિડીયો અપલોડ થતો નહોતો, એના લીધે અમારે લેટ થઈ ગયું છે. પણ આ બી ઉઠી ગયો સુઈને અને હવે અમે જઈ રહ્યા છીએ. આગળ બતાવો. આ બધું જો પેક કર્યું. આટલો જ સામાન લીધો આજે, આટલો જ સામાન લીધો હતો. અયાંશ, ક્યાં જવાનું? મામાના ઘરે. કે ક્યાં જવાનું અયાંશ? નાના ઘરે જવાનું? કાઢ, તૂટી જશે દાંત. લાય, ચાલુ કરું મશીન. લાય તો, લાવ, ચાલુ કરું. હેડ. સભી ऐसे भी नहीं આના થી બી.
જાય એવો નહીં અજાણ્યા જોડે, હે ને?
અજાણ્યા જોડે નહીં જતો.
ચલો ભાઈ, દાદી દાદીને બાય કહી દો. ચલો.
બાય કહી દો બધાને, બાય કહી દો.
અજાણ્યા જોડે જાય એવો નહીં આમ તો.
મોટા મીન બાય કીધો.
બાય કે તો બાય.
જા, બધાને મળી આવા. હેડો, હું સેન્ડલ પહેરાવી દઉં.
બાય કે તો બાય બાય. બાય કે મામા ગલે કે કે મામા ગલે કે
મામાના ગલે જાઉં છું હું કે.
કે ને હવે તો બધા નહીં ગમતું પાછું. નહીં, નહીં જવાનું, નહીં જવાનું તારે, નહીં જવાનું ભાઈ, નહીં જવાનું, નહીં જવાનું. જવાનું છે? ના ભાઈ ના.
ચલો, ડાકુ તૈયાર થઈ ગયા છે. ડાકુ મંગલસિંહ
ઠંડી લાગે એટલે વાંધો પડી.
અને ડાકુ જગ્ગા ડાકુ અને આ
એ ચડા.
ગબ્બરસિંહ. ચલો નીકળીએ.
અહીંયા જાય છે.
નીકળી જ્યાં મુજબૂટ.
કાન નાખ.
કઈ નાખો બેટા, નીકળી જ્યાં છો, નીકળી જ્યાં છો, કઈ નાખો.
એ માહિર ભાઈ આયા જો.
કીધું તાર મમ્મીને, કીધું ભાઈ આવે છે.
માહિર ભાઈ જો, અયસ ભાઈ.
ભાઈ ક્યાં ભાઈ?
અહીંયા હાય બોલો. એ પપ્પાએ ફોટો મઢાયો કે શું આ? હા મમ્મી, આ ફોટો મઢાયો પપ્પાએ.
એમાં ભૂ છે.
હા, જો વસ્તુ લાવ્યો રમવાની. ખાલી રમવાનું આ એક જ વસ્તુ લાવ્યો.
વિધાન મુલા સર બોલી ગયો.
હું જે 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 દેખાયો.
પેલી જે નહીં.
એ ઉતરી જા. એ પાણી.
કાચ બોલાઈ લેજો.
બાય.
ઉતરી જા, નીચે ઉતર, ધીમે રહીને ઉતર. માહિર ભાઈ પકડી પકડી નીચે મેલ દે.
કોણ લાવી બૂટ? બતાવો, બૂટ બતાવો પેલા.
બૂટ કોણ લાવ્યું?
બતાવો.
નાની લાયા. થાય તો ઠીક, નકર બદલાવા પડશે. પહેરાય, પકડ આ બૂટ, પકડ તું એક.
મોટા પડે તો રહેવા દેવાના, શું કર બદલાવા?
પણ ના ના લાગો.
નાના પડે તો.
ના ના
ઉભો રે બેટા.
મોજા કાઢ નાખું.
એટલો મોટો થઈ ગયો હવે નાના પડશે.
તાન તમે પહેરાવા દીધા નહીં. આ સોહનના માથા લાગે.
બૂટ પહેર નહીં પહેરવાની જરૂર તારે.
એ બોલ ના.
ધીમે ધીમે નાખ ના.
નહીં આવતા.
આ મોજા પાછા પેલા છે ને ગરમ.
લે કાઢ દઉં મોજા.
મોજા તો પહેરાવા જ પડશે ને બૂટમાં. જોઈ છે ને.
ઉભો ના લે.
અલે પણ તું બી બે મિનિટ જપતું ચમ નહીં?
થઈ ગયા.
થઈ ગયું.
ચલો ચાલો ચાલો.
બરાબર.
અરે આ છે તો.
અરે ભાઈ એ ડીંગલી અલી નીકળી છું મમ્મી પેલું.
પાછળ જા બેટી.
હવે મોજા લે ને, મોજા પહેરાય ને પહેરાય તો લે તો. દામી એ રહી જો.
એ બગડી ગઈ બે. નહીં બગડી, ચાલુ.
એ મસ્ત મસ્ત આ લાગ.
હા હા, બહુ અજોડ થઈ ગયો છે.
મુકેશભાઈ તો કાશી લગાવી.
મોય ધોળો લાગતો હશે ને આ બધો.
બહુ અજવાળું થઈ જાય વિડીયો ઉતારો ને. પણ પેલી બી લાઈટ છે ને દવા એટલે બહુ અજવાળું નહીં આવે તમારે.
અજવાળું મસ્ત થઈ ગયું, લાઈટો જોરદાર નાખી છે.
એટલે ને
આયુ.
જે ચાલુ ને જે.
જે જે.
હે માન્ય તો આવે તો
તે જોડે છે ત્યાં જોડે.
એવો વિડીયો આવશે. હું ધીમે રહીને
લે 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 લે.
યા.
આ તો
તાલી પાડો. ચાલુ કરો.
આ બધા આ ખાટલો લાવવા માટે લે દેખાય ને? આ ખાટલો લાવવા માટે લડે બધા જો.
પલંગ પલંગ.
પલંગ લાવવા માટે લડે છે આ બધા. આ મામા આ મામા બહુ શરમાય છે જો અયાસના મામા.
પેલી દુલ્હન. એને પરણાવવાનો જો તો વાત હોય તો.
દામી.
કોન્ટેક્ટ નંબર સિત્તેર સો ત્રાણું અઠ્યાવીસ સાઠ.
અઢાર લાખ દામી આટલો.
બે વાગે પછી ફોન કરજો રાતના.
આ શું કર્યું આમ કરી?
સરવીજી. દામી આઈ જા. આવો બધો વિડીયો બનાવો તમે.
મારું એડિટિંગ કરી
દામી આઈ જા.
દામી.
હું કોઈ કામ નહીં કરતી.
તો જો, આ છોકરી બહુ કામ કરે છે. આ મામો શરમાય છે એટલો બધો.
મનીષ.
મામો તો કે મામા તો કે મામી છે લે.
ચલો બાય, આજે vlog પતી ગયો છે.
આવી જાઓ, બીજો પલંગ લાવી જાઓ.
મોટો મોટો કે અમાર દામી આયો.
પડી જજો આમ આયુ.
ક્યાં ગયો?
બધું લાઈટ લોક મારો.
આનો મજા પડી ગઈ.
અહીંયા ચાલ.
દામી, પલંગ કાઢે એવું હોઈ જાય ફટાફટ.
ચલ આજે બાય.
ભલે ખાટલો કેવાય બેટા.
અને પલંગ કહેવાય. અડાડે મનીષ.
આયુ બોલ. આમ એને પકડ પકડ, પડી તો નહીં જાય ને.
મનીષ ઉપર જતો જાય જોડે.
તો ફ્રેન્ડ્સ, રાતના વાગ્યા છે પોણા એક અને અત્યારે હું ઘરે આવ્યો છું. કોતરપુરથી મમતાને મૂકીને આવ્યો છું, કેમ કે એક દિવસ ત્યાં રહેવાની છે. અને આજે બહુ મજા આવી ગઈ. હું, મમતા, દામી અને મનીષ બધા વાતો કરવા બેઠા હતા. લગભગ દસ દસ વાગ્યાથી લઈને બાર વાગ્યા સુધી, બે કલાક સુધી વાતો કરી છે આજે. બહુ ટાઈમ પછી આવી રીતનું મજા આવી છે. તો ફ્રેન્ડ્સ, લાઈફમાં આ રીતે નાની નાની ખુશીઓ એન્જોય કરવી ખૂબ જ જરૂરી છે. આ રીતે ક્યારેક family જોડે કે ફ્રેન્ડ્સ જોડે કે પછી કઝિન્સ હોય આપણા, એની જોડે ગમે ત્યાં આ રીતે એક બે કલાક વાતો કરીએ ને ખાલી, તો પણ બહુ મજા આવી જાય છે. કંઈક અલગ જ પ્રકારની ખુશી મળે છે. તો આ રીતનું એન્જોય કરવું જોઈએ. તો બસ ફ્રેન્ડ્સ, આજના દિવસ માટે આટલું જ. જો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો અને મળીએ આવતીકાલે નેક્સ્ટ vlog માં. ત્યાં સુધી બાય.